તો બીજી તરફ મોરબી શહેર ભાજપ કાર્યાલય ખાતે કાર્યકર્તાઓમાં ખુશીની લહેર જોવા મળી. મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયા મંત્રી બનતા ઉત્સાહ ઉમંગ જોવા મળ્યો. ફટાકડા ફોડી, ઢોલ વગાડી અને કાર્યકર્તાઓએ એકબીજાના મોં મીઠા કરાવ્યા. કાંતિભાઈ અમૃતિયા મંત્રી બનતા કાર્યકર્તાઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ પહોંચ્યા. શહેર ભાજપ કાર્યાલયે કાર્યકર્તાઓ પહોંચ્યા અને તેઓએ ઉજવણી કરી હતી.
આજે હું તમને કહું, મોરબી શહેર અને આરે એની લાગણી એટલી બધી છલકાઈ ગઈ છે કે એની વાત ન થાય, નો ભૂતો નો ભવિષ્ય. અને મોરબી શહેરમાં કાયમ માટે ભારતીય જનતા પાર્ટીને અમે જસ મળાવી છે અને જસ મળવાનો છે. હવે તો અમે પૂરી તાકાતથી કામ કરશું, કારણ કાંતિભાઈ કાયમ માટે, કાંતિભાઈ ધારાસભ્ય કાયમ કહે છે કે પ્રજાની વચ્ચે રહ્યો, અને કાંતિભાઈ ધારાસભ્ય એવા છે કે પ્રજાની વચ્ચે રહ્યા છે અને હાથ હાથ વર્ષ થયા, હાથ હાથ વર્ષ ટીમ ચૂંટણી લડ્યા છે.
6 ટર્મ થયા મોરબીના લોકપ્રિય ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયાને મંત્રીમંડળમાં સ્થાન મળવા બદલ અમારા મોરબી શહેર ભાજપ પરિવાર દ્વારા મીઠા મોઢા અને આપ જોઈ રહ્યા છો દિવાળી પહેલા, દિવાળીના 3 દિવસ પહેલા દિવાળી જેવો માહોલ કાર્યકર્તાઓ દ્વારા કરવામાં આવ્યો અને આજે મોરબી શહેરના કાર્યકર્તાઓમાં એક ખૂબ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને અત્યારે એક મોરબી શહેરના કાર્યકર્તાઓમાં નવી ઉર્જાનો સંચાર પણ મિત્રો થઈ રહ્યો છે.
રોજ આપણા લોક લાડીલા તો હું નથી કહેતો, લોકોના લાડીલા આપણા કાંતિભાઈ અમૃતિયાને મંત્રીપદ મળ્યું છે. એનાથી આપને મોરબી તો નહીં પણ મોરબી જિલ્લાને ઘણો બધો બેનિફિટ મળશે, વિકાસના કામ થશે અને સાથોસાથ મોરબી શહેર ભાજપ હર હંમેશા સેવાના કામમાં રહ્યું છે. કોઈ પણ વિકાસનું કામ હોય તો શહેર ઊભું જ છે, મોરબી શહેર, મોરબી જિલ્લો. અને જે મંત્રીપદ આપ્યું છે એના માટે થઈને હું પ્રદેશ નેતૃત્વનો ખૂબ ખૂબ આભાર માનું છું.